હા, લાવ જમા કરાવી આવું. તું અહીં ઉપર ઠેલી પકડ હાલે.
તો તમે હે ને જો અહીંથી દર્શન કરી લ્યો.
તો એ ભગવાનના શરણમાં શરણામત લેવાઈ જાય ને તો એ નામી થઈ ગયા કેવાય એમ. હા, સાથીઓ કરી લીધો, હવે સરગની સીડી.
ઓહો પાર્ટી, હું કે મોજમાં ને? તો જય દ્વારકાધીશ, જય માં મોગલ, રામ રામ ને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજનો બ્લોગ કંઈક અલગ છે. આજે આપણે જવાનું છે મમ્મી ભેગું દ્વારકા.
હા, આજ મારા ભેગું દ્વારકા આવવાનું છે. આજ પૂનમ છે, ભાદરવી મોટી પૂનમ છે. દ્વારકા પૂનમ ભરી આવીએ, દર્શન કરી આવીએ, દ્વારકાધીશના આશીર્વાદ લઈ આવીએ.
તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો. આજ કંઈક મજા જ અલગ આવવાની છે. આજનો બ્લોગ જ જોરદાર થવાનો છે. એટલે હવે છે ને હજી ઉઠ્યા છે ને ધોઈ ફ્રેશ થઈ જાય, પછી આપણે નીકળીએ સીધા દ્વારકા બાજુ. તો થઈ ગયો છે નાહી ધોઈ ફ્રેશ અને વાગી ગયા છે 8. એટલે હવે હું મમ્મી નીકળી અહીંથી ડાયરેક્ટ ખેરે ગાડી લઈને ત્યાં પુગાય એમ નથી, પછી થાકી જાય એટલે ભલે. એટલે અહીંથી પહેલાં જવાનું આપણે બસ ડીપે ગાડી રાખી દઉં કાં.
હા, ત્યાં ગાડી રાખી દઈ, ત્યાંથી બસમાં વ્યા જાય, પાછું આવી ત્યાંથી ગાડી લઈને ઘરે હેલવું પડે, થાકડું ન લાગે, ધીરે ધીરે વયા
હા, તો એને પગે લાગી લઈ. માતાજીને પગે લાગી અને પછી નીકળી જાય. હાલ તો લાગી રહ્યા તું પગે.
જાય.
અને હવે નીકળીએ આપણે દ્વારકા. એટલે આખો બ્લોગ જોજો, જોરદાર બ્લોગ થવાનો છે આજ. ગાડી કાઢી લઈ બારી અને આ બસ સ્ટેશને રાખી દઉં ગાડી અને પછી નીકળી જાય હું મમ્મી બે દ્વારકા. ચાલ, ગાડી રાખી દીધી છે ડીપાન પાર્કિંગમાં, લઈ લીધી છે પહોંચ. હવે નીકળવાનું થાય છે દ્વારકા બાજુ. ક્યાં ગયા? મમ્મીને ગોતવા જો હવે. એરિયા મળી ગયા, મળી ગયા. હા, ક્યાં કેટલા વાગે આવશે પૂછું બસ.
હા, ના, હવે પૂછવા જાઉં છું, લગભગ આવે ઈ કદાચ હોય તો.
હવે બસની અવાજ જોઈ જો.
પ્રાઇવેટ તો એ પડી પોરબંદર છે.
પૂછી આવે એવું હોય તો જાવા.
હાલો હું પૂછી આવું જોઈએ કેટલા વાગ્યાની છે રાજકોટ.
પૂછી આવે. તો અટાણે ને અડધી કલાક કલાક વાટ જોઈએ ને બસ તો મળી ગઈ છે. હા, એટલે વાંધો નહીં આવે. અડધી કલાકમાં ત્યાં દ્વારકા નાખી દે. હમણાં હે ને મોબાઈલ અહીંયા જાય અંદર સીટની નીચે પડી ગયો હતો, મમ્મી ખીજાતા હતા.
થઈ જાય ને માન કરીને કાઢો માંડ માંડ કરીને ગુડકાવીને
બસ ઊભી રખાવીને માંડ કાઢ્યો કા
બસ વાળા બેન ખારા થતા હતા એને.
પડી જાત તો ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ન થાય.
હા, તો પડી જાય ઇન્સ્ટાગ્રામ નું યુટ્યુબ નું બંધ થાત, બીજું શું થાય?
એટલે એ તો ભાઈ નવો લઈ દે.
હા, હવે નવો લઈ દે તો જ્યાં લીધો એને 3 મહિના થયા.
એ તો હાલે, પણ નવો લેવો તો પડે જ ને. લે
હા, નવો લેવો પડે તો ક્યાં લઈ દે નવો? હજી કમાતો થતો નથી.
એ તો આવે, પણ કરવું તો પડત જ ને. પડી જાત તો શું કરે? અહીંથી આમ ડાયરેક્ટ નીચે વયો જાત. પડી ગયો તો પણ માન માન કાઢ્યો. પછી બસ ઊભી રખાવી, ડ્રાઈવરને કીધું ઊભી રાખો બસ. પછી કંડક્ટરને કીધું જારો ફોન પડી ગયો, ગાડી કાઢી લો. પછી આખી સીટ ને અહીંથી આમ ઊંચી કરી ખોલી, પછી અંદરથી હાથ નાખી અને કાઢ્યો મોબાઈલ. જો કાળા કાળા હાથ ભરાઈ ગયા.
આખો બસ નીચે ગુડકાય સીટ ની, આખો સીટ નીચે ગરી ગયો તો પોતે તઈ એને માંડ નીકળ્યો, હલવાણો તો પોતે એ.
હે હા, ભાઈ શું કરે, મોબાઈલ તો કાઢવો જ પડે ને. થોડીક વાર ના કાઢ્યો તો પડી જાય હાવ નીચે. હવે સારું ગાયો કા કાઢી લીધો, ને કરે હાવ હેઠે જ પડી જવાનો હતો. જરા આગે કાઢો સારો થોડુંક આવી જાત ને તો પડી જાત હેઠે. થોડુંક આવે એ મોરતા ખાલી કરી સીટ ઊંચી કરીને કાઢી લીધો એટલે રહી ગયો, નકર અટાણે બ્લોગ ના બનાવતો હવે. હવે હજી છે ને બહાર નીકળ્યા હે ખંભાળિયાની, એટલે હવે દ્વારકા ભોગી અને દર્શન કરી. તો હવે મહિલા દ્વારકા, જય દ્વારકાધીશ. જો બસમાં હે કયો ઢીંગલી મેલી. જો શું નામ હું તારું? કે શું નામ હે તારું? હે શું નામ હે?
ધનસિકા.
વંશિકા. ક્યાં જવું તારે? દ્વારકા જવું? મને ઓળખો? હે અત્યારે ભાટિયા પૂગ્યા હે અને હવે સીધી બસ ઊભી રહે દ્વારકા.
હા, પાટિયાથી નીકળ્યા હવે જો.
મમ્મી તો ભૂગી ગયા હવે દ્વારકા. આહિર સમાજના ગેટ આગળ પૂગ્યા.
હા, આ ગેટ આગળ પૂગા જો, દ્વારકા પૂગી એમાં ગેટ આગળ ઊભા આગળ.
તો પેલા હે ને ગોમતીમાં દર્શન, શું કહેવાય, પેલા ગોમતીમાં નાઈને પછી દર્શન કરી લે, બરાબર?
હા, ગોમતી નાઈને દર્શન કરી પછી મંદિરે જઈ પછી.
હા તો હાલો. તો 12 વાગવા આવ્યા, મંદિર ખુલ્લું હે.
હા, મંદિર તો હજી ખુલ્લું છે, 12:30 વાગે બંધ થાય છે. જ્યારે મોડું થઈ ગયું છે, ટ્રાફિક તો બહુ છે, પણ હવે એ જેવી કાર્ય ખાતરની મેર.
પૂનમ હે એટલે ટ્રાફિક તો હોય છે જ, પણ હવે મંદિર ખુલ્લું હે કે બંધ હે જાય પછી ખબર પડે. તો સામે દેખાય છે મંદિર. અને હવે આપણે જવાનું ગોમતી ઘાટે. ગોમતી ઘાટે જવું ને
હા, ગોમતી ઘાટે નાઈ ધોઈને દર્શન કરી પછી મરથી નાઈ ધોઈ લઈ, પૂજા કરી લઈ.
તો હવે હે ને દર્શન પછી કરશું. પેલા હે ને ગોમતી ઘાટે જાય. તો અહીંયા જ વયા જાય આ ઘાટે કે ઓલી બાજુ જવું?
આ ઘાટે જ થઈ જાય તો હારા દર્શન, ઓલે ઘાટે જવું હોય તો તારી મરજી.
તો આ ઘાટે વયા જાય.
હા તો હાલો આ ઘાટે. હાલો ગોમતી ઘાટે નાઈ ને પૂજા પાઠ કરીને પછી ભગવાનના દર્શન કરવા જઈએ, ભગવાનના આશીર્વાદ લઈ અને પછી ગામમાં જઈએ.
જાઓ, બરાબર. અહીંથી દેખાય છે મંદિર.
હવે હું અહીં નાઈ આવું.
હું તો ખાલી હાથ પગ ધોઈ લઉં, બરાબર.
હા, તો આ હું નાઈ લઉં.
પણ હે ને મમ્મીએ ગોમતી ઘાટમાં સ્નાન કરી લીધું અને મેં ખાલી ચેણામાં જ લઈ લીધું. મેં કીધું ખબર આપણે ગમે એટલા નાહું તો આપણા પાપ ધોવાના તો છે જ નહીં.
बेकार है भैया, मैं तो टूट गया, टूट गया मैं तो अब।
એવું ના હોય કઈ, શરણામત લેવાઈ જાય ને તો એ ભગવાનના શરણમાં શરણામત લેવાઈ જાય ને તો એ નામી થઈ ગયા કેવાય એમ એકદમ.
હવે શું રોગ તો ભલે. મેં કીધું આપણા હે ને પાપ જ એવા હે ને ભાઈ કે ગમે એટલે આપણે નાય કે જાત્રા કરી, દ્વારકા આવી, હરિદ્વાર જાય, આપણા પાપ ધોવાય ને એટલા પાપ હે.
ધોવાઈ જાય, ધોવાઈ જાય માં, એવું કઈ ના આવે, ધોવાઈ જ જાય ને, કેમ ના ધોવાઈ જાય? ભગવાનના શરણમાં ભગવાન કોઈને નારાજ ક્યાંય કરતો જ નથી.
તો હવે ચેણામાં જ લઈ લીધું હા ખાલી માથેથી. પણ હવે મમ્મી છે ને હું સાથિયા કરે, શું કરે?
સરગની સીડી સાથીઓ, હા સાથીઓ કરી લીધો, હવે સરગની સીડી.
સ્વર્ગની સીડી. હા
માતાજી હાલ
તો આમાં મને તો કઈ ખબર ના પડે, આ કઈક સીડી દોરે 56 પગથિયા ને કા તો
ના, આ સીડી સરગના દરવાજા ખુલે અહીં દોસ્તે.
સ્વર્ગના દરવાજા ખુલે એ સીડી હે.
આ જો આ સરગની સીડી કહેવાય આને.
હા હવે કઈક પૂજા અને દીવાન કરી લે પછી જાય મંદિર બાજુ, બરાબર?
હા હા, જે છે ને અહીંયા આવીને એટલે આપણે આ ફરજિયાત કરવું પડે.
હા હાલ તો થઈ ગયું કે વાર હે?
હવે દીવો તારવવાનો છે ગોમતીજીમાં, દીવો તારવી લઉં. હવે પવનનો દીવો તારવ પેટશે કે શું થાહે?
પેટી જાય, હાલ ને જલ્દી કર.
હાલો, થઈ ગઈ પૂજા.
હા, તો હવે જવું ડાયરેક્ટ મંદિરે ને.
હા, હવે મંદિરે જઈ, પૂજા પાઠ થઈ ગયા, નવાઈ ધોવાઈ ગયું, હવે મંદિરે જઈ.
હાલ તો મંદિર ખુલ્લું તો હશે જ કદાચ. હાલ તો ગયો કે
હાલો, મોબાઈલ જમા કરાવી દઉં ને કા?
મોબાઈલ જમા કરાવી દે ને પછી દર્શન કરવા જાય.
હા, અહીંયા ટ્રાફિક નહીં હોય, મોબાઈલ જમા કરવાની.
ટ્રાફિક તો વધારે તો નહીં હોય, થોડી થોડી હશે, પૂનમ છે ને એટલે.
હવે તાર ક્યાંક ફેન લેવો એટલે લે ને, ઘડીક વાર જમા કરાવજો, પછી આવીને લેજે.
તો હવે છે ને દર્શન કરવા જવું જોઈએ અને અંદર ફોન લઈ જવા દેતા નથી, એટલે હવે ફોન જમા કરાવી દે કાં બે ના અહીંયા.
હા, લાવ જમા કરાવી આવું. તું અહીં ઊભો ઠેલી પકડ હાલે.
તો તમે હે ને જો અહીંથી દર્શન કરી લ્યો, ધજાના દર્શન થાય અહીંથી. પણ અહીંના ધજાના દર્શન થઈ જાય ને એ શું કહેવાય, ભાગ્યશાળી માણસ હોય. તો દર્શન તો થઈ ગયા, ફૂલ ટ્રાફિક હતી, બહુ જાજી પબ્લિક હતી, પણ દર્શન તો થઈ ગયા.
ઓ દર્શન થઈ ગયા. ગમે એવી ટ્રાફિક હોય તો આપણે કારિયા ઠાકરના દર્શન આરામથી થઈ જાય છે, કેમ કે એ આપણા ઉપર કારિયા ઠાકરની મહેરબાની છે.
હા, હવે 56 પગથિયે જાય અને બે ચાર ફોટા પાડી. અહીંયા આવ્યા તો ફોટા પાડવા જ પડે, એમાં કંઈ ના. તો છે ને થોડીક વાર ફોટા પાડી 56 પગથિયા બાજુ કા.
હા, હવે સપન પગથિયા બાજુ જઈ થોડાક એની કોરા એકાદ બે ફોટા પાડ્યું.
હવે જો આમને આમ ગલીઓમાંથી હાલ્યા જાય, ડાયરેક્ટ જવાનું થાય 56 પગથિયે. આપણે નાહી લીધો અટાણે પાછું એમ તો હજી એકવાર નાહી નાખી ગમતી ગમ.
એટલે તો કહું કે એટલે
સામે જવા નથી દેતા, સામેથી જો મસ્ત આવે ફોટા.
અસલ આવે, પણ ત્યાં અમે ક્યાં
બ્રિજ ઓલું બંધ છે ને, ઓલું મોરબીનું બ્રિજ પડ્યું હતું ને તે દીનું બંધ છે.
તેદીનું બંધ છે, નકર જો પાંચ પાંડવુનો કૂવો છે ને ન્યા બધે જવા દેતા હતા, પણ હવે અટાણે
ચાલો હવે 56 પગથિયે જાય, અહીંયા ફોટા પાડું બીજું. હા હા,
હાલો સપન પગથિયા હાલો.
અત્યારે હે ને હું, મમ્મી અને આપણા બેન હે કિંજુબેન, એના ભાઈ આવ્યા હે. અહીંયા રસ પીએ હે દ્વારકાધીશના મંદિરની સામે. આમ અને રસ પીને પછી હવે નીકળશું દેવાતભાઈની દુકાન બાજુ. દેવાતભાઈની દુકાન એ છે ને આ બાજુ જ છે, જોધામાં માણેક ચોક બાજુ. એટલે પેલા પછી રસ પી લઈને પછી આપણે એ બાજુ જવાનું. હા,
હા, રસ પીએ જો, ઠંડો ઠંડો બહુ મસ્તીનો છે રસ.
ને આપણા દેવાતભાઈ ભોચિયાની દુકાન આવ્યા હતા. શું છે દેવાતભાઈ, ઘણા ટાઈમ પછી મળ્યા આપણે. છેલ્લે કઈ આપણે મહારાષ્ટ્રમાં મળ્યા હતા. આ છે ને ભાઈની દુકાન છે કૃષ્ણા ડિલક્સ. ભાઈ શું છે એડ્રેસ શું છે એનું મને તો ખબર નથી. જોધાબા માણેક ચોક કીએ ને? હા, નગરપાલિકાની સામે ભાઈની દુકાન છે. કોક દી આવો ને અહીંયા તેથી માવો બાવો ખાજો. તો દેવતભાઈની દુકાને છે ને ઘડીક વાર બેઠા, ઠંડુ પીધું અને ચાર્જિંગ મોબાઈલમાં નતું કરી લીધું ને હવે જાય સીધા સ્ટેશન બાજુ. કા
હા, સ્ટેશન બાજુ જાય છે હવે. ત્યાં ટ્રેન ટાઈમ ફાવ આવ્યો ટ્રેનનો. હવે એ જરીક વાર ત્યાં બેસ્યું તો ટ્રેન આવી જા.
હા, તો હવે ધીમે ધીમે જો આમને આમ છે ને પૈડા જાય છે. દર્શન થઈ ગયા બહુ સારી રીતે.
ઓ દર્શન બહુ આરામથી થઈ ગયા હો. હાવ
ટ્રાફિક બહુ ઓલું શું કે હતી ને થોડી થોડી હતી, બહુ નથી.
આપણે થોડાક મોડા પૂગ્યા એટલે વહેલી ટ્રાફિક નીકળી ગઈ, એટલે આપણે આમ બહુ ટ્રાફિક ના લઈ.
ટ્રાફિક નીકળી ગઈ. પાછી પૂનમે વાત, પાછી પૂનમે તો વહેલા આવી જાવ એવું હે.
હવે પાછી પૂનમે ત્યારે હાજે જ આવી જા હું.
તો દ્વારકાના રેલવે સ્ટેશને આવી ગયા હે, પણ હવે વાટ જોવાની થાય છે ટ્રેન કઈ આવે.
ટ્રેનની હજી અડધી કલાકની વાર છે ભાઈ, હજી અડધી કલાક પછી આવશે ત્યાં સુધી ભાઈ.
બે હવા ખાઉં.
હો બહારના મજાના બેસ્યું ત્યાં સુધી.
હવે છે ને તું જા ટિકિટ લઈ આવ અને હું ટ્રેનને હાથ ઊભી રાખીને રોકું, બરાબર?
क्या क्या बोला तूने?
થેલી ઉપાડીને વિયો જાઉં.
એક આમ પડી છે ને પાછી એક અમે આવે છે.
ટ્રાફિક એ ફૂલ.
ટ્રાફિક તો ફૂલ છે ઘણે, હમણાં હવે બેહવાની જગ્યા નહીં જડે, ઊભા જાહું બીજું હું.
હા તો ખરી હવે ટ્રાફિક તો ટ્રાફિક, બીજું હું ઘરે પૂગવું તો જશે, અમારે કઈ હાલે નહીં. હવે ગાડી પડી આપણી બસ ડીપે. ગાડી સવારે આવ્યા ને તો બસ ડીપે જ રાખી દીધી હતી. હવે આપણે અહીંથી જવાનું હોય ડાયરેક્ટ બસ ડીપે. અહીંયા તો રેલવે સ્ટેશન હતી, બસ ડીપો એમ તો થોડોક થાય હજી. આ બધા એ માણસો છે ગાડી જાય કોલેજે જતા ને 10-10 રૂપિયા ઉઘરાવે. આ બધા એ લોકો હે જો. તમારા ઉપર કડક કાર્યવાહી કરાવવાની.
ચાલો ખોલો તાળા.
હાલો ખોલીએ તાળા.
ચાવી ઓલે ઘેરે રહી ગઈ, અહીંયા હવે તાળું છે. હવે કરો ભાઈને ફોન.
એટલામાં ક્યાંક.
કર ફોન, મને તો કીધું તું દુકાને બેઠો હું. તો અટાણે વાગ્યા હે 6 અને અમે પૂગી ગયા હે ઘેરે.
હા, ઘરે પૂગી ગયા હવે આખે. અને હવે જરાક સા પાણી પીને થાકોડો ઉતારીને આરામ થાય પછી કંઈક મેળમાં આપે.
હા, થાકોડો બહુ લાગ્યો, ટ્રાફિક બહુ હતી, તડકો બહુ લાગ્યો અને બહુ થાકી ગયા. અને તમે બ્લોગને લાઈક કરતા ભૂલી ગયા હો, તો એ ગાયો કે લાઈક કરી નાખો. અને આવા જ વિડીયો જોવા ને તો જો એની બાજુમાં છે ને સબસ્ક્રાઈબનું બટન આવી છે, એ દબાવી લો, એટલે હું જ્યાં વિડીયો મૂકીને એટલે તમને ખબર પડી જાય. પહેલે છે ને તમે લાઈક કરી શકજો, બરાબર? એટલે સબસ્ક્રાઈબ કરી નાખો ને લાઈક કરી નાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.